Amreli જિલ્લા ભાજપના સંગઠન માળખું જાહેર કર્યું હતું. amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ ઉપપ્રમુખ, મહામંત્રી સહિતના હોદ્દેદારોની વરણી કરી હતી. amreli જિલ્લા ભાજપના ત્રણ મહામંત્રીઓ બનાવ્યા હતા. મયુર માંજરિયા, ચેતન શિયાળ, રાજુભાઈ ભૂતૈયાની મહામંત્રી પદે નિમણૂક કરવામાં આવી હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને નવું સંગઠન માળખું જાહેર કર્યું હતું. તમામ સમાજને આવરી લઈને જિલ્લા ભાજપે સંગઠનના પત્તા ગોઠવ્યા છે.